ત્યાં જગ્યા ઉપર ઊભી રહે. હું પોલીસને પણ ચેલેન્જ કરું છું કે તમારી પોલીસ, આર્મી ચીફ ગમે તેને લાવજો. 200 ગાયો રાયડો વાવ્યો છે અને રાયડામાં હું મૂકી દઈશ. ભાલા, બંદૂકો તમારી જેટલી લાવી હોય, તોપો લાવી હોય તો તમે લઈને રાખજો. પૂનમના 1000% હજુ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે એસપીને, પીઆઈ, આઈજી રેન્જ, તમારા જેટલા અધિકારીઓ, કારણ કે કાંતિ તો હવે જાહેરમાં બોલે છે.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે એક એવા વ્યક્તિની વાત કરવાની છે કે જેને હવે ઓળખની જરૂરિયાત નથી. સતત આપણે જોતા હોઈએ છીએ કે ગૌ માતા મુદ્દે, ગૌચરની જમીન મુદ્દે તેઓ લડત ચલાવી રહ્યા છે. આપણી સાથે Alodaના પૂર્વ સરપંચ ભરતભાઈ દેસાઈ છે. તેમનો થોડાક દિવસ પહેલા એક વીડિયો પણ સામે આવ્યો હતો, જેમાં તેઓ કહી રહ્યા છે કે 200 ગાયો સાથે ગૌચરની જમીન બચાવવા માટે ગાયોને ત્યાં બાંધવા જવાના છે. તેની માટેની વ્યવસ્થા પણ તેમણે કરી છે. તો આપણે તેમની સાથે સીધી વાતચીત કરીએ તો તેમનું શું આયોજન છે, આગામી દિવસોમાં કઈ રીતનું પ્લાનિંગ તેઓ કરી રહ્યા છે. ભરતભાઈ, સૌપ્રથમ તો તમારો એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં તમે ચેતવણી પણ આપી હતી ને કહ્યું હતું કે આ જે ગૌચરની જમીન છે, આ જમીન પર હું પૂનમના દિવસે 200 એટલી ગાયો બાંધવાનો છું. પહેલા તો આ જે તમે લડત ચલાવી રહ્યા છો, 4 વર્ષથી લડત ચલાવી રહ્યા છો, 12થી વધારે એફઆઈઆર તમારા પર થઈ છે, શું કહેવા માંગશો? આમાં તમારે ઇન્ટેન્સ તમે કહી રહ્યા છો કે મને કોઈ નેતા નથી બનવું, પૈસા નથી કમાવા, તો શું કામ આ જે લડત છે તે ચલાવવી પડી રહી છે?
હોદ્દાની રૂહે હું મૂળ મારા ગામમાં ઉપસરપંચ હતો. સરપંચે અમારી બોડી ચાલુ હતી અને ચાલુ અમારી બોડીમાં, અમારી પંચાયતમાં સરપંચે એમની પાસેથી મૂળ પૈસા લઈ ધાક ધમકીથી લખી આપી જમીન અને એને એવી ગણાવી પ્રાઇવેટ જગ્યા છે. અને આ મેટરમાં અમારી મૂળ પંચાયત ચાલતી હતી ના લોકોએ કેસ પાછો ખેંચી લીધો. અમે કેસમાં જીત અમારી 100% હતી. કલેક્ટરે 2 વર્ષ સુધી સ્ટે આપેલો. અમારી જોડે સંપૂર્ણ પુરાવા છે કે ગાયકવાડથી આ તળાવની જગ્યા છે. અમારી જીત ચોક્કસ હતી. સામેવાળા બિલ્ડર, કલેક્ટર, અધિકારીઓ એમને કાયદાની ભાષામાં આ તળાવ હતું એ મૂળ ગામને વોટર બોડી, એમને ઓર્ડર કરવા માટે કોઈ બેજ એમના પાસે હતો જ નહીં, પણ ગામના સરપંચે ફરિયાદ પાછી ખેંચી લીધી. મૂળ પૈસાની લાલચે એમના જોડે 50 લાખ રૂપિયા લઈને એને પાછી ખેંચી લીધી. પાછી ખેંચી લીધા મૂળ પછી આખું ગામ ફરિયાદી હતું, આખી બોડી ફરિયાદી હતી. મેં આ લડત આપી તો એક વસ્તુ સાબિત થઈ કે ભાઈ 100 કરોડનું કૌભાંડ છે, અમે એમાં પૈસા નથી ખાધા. સરપંચે આ ફરિયાદ મૂળ પાછી ખેંચી છે. પંચાયત બોડીને ઉપસરપંચ આમાં એક પણ પૈસો ખાધો નથી. એક અમારી આબરૂ બચાવવા માટે અમારે આવડી મોટી આજે જે હું લડત આપી રહ્યો છું. ખૂબ બધા લોકો છે એમના મગજમાં એવું હોય કે ભાઈ આ ભાઈને ફેમસ, કોઈ ઘણા એવું કે આ ગામ આમને નેતા બનવું છે કે પૈસા કમાવા છે, ફેમસ થવું છે, બહુ બધા મુદ્દાઓ ઉપર. કારણ કે આ જે લડત છે 4 વર્ષથી હું સતત ચલાવી રહ્યો છું, એટલે હજારો પ્રશ્નો થાય અને એ એમના પ્રશ્નો પણ સાચા છે. હાલ 8 વર્ષનું બાળક હોય તો એ પોતાના સ્વાર્થ વગર કંઈ કરતું
નથી.
એટલે લોકોના મગજના લોકોના પ્રશ્નો એ સાચા છે, પણ હું માત્ર મારી આબરૂ બચાવવા માટે કે ગૌચરના જે પૈસા છે, મારી પાછલી પેઢી, મારા બાળકો, મારા સગાવાલા, મારા ભાઈ, મારું ઘર અને કૌટુંબિક માણસો એવા આવનાર 50 વર્ષ સુધી મેણા ન ખાય કે ભાઈ aloda ગામમાં આ લોકોની પંચાયત ચાલતી હતી ને 100 કરોડના 2 તળાવો મેણા અને વસડી આ લોકોની પંચાયતમાં આ લોકોએ વેચી દીધા હતા. આ તો હવે 4 વર્ષથી હું લડું છું તો સાબિત થયું કે ભાઈ અમે સાચા છીએ. બાકી તો સીધા આક્ષેપો અમારા ઉપર જ થતા હતા કે ભાઈ એ પંચાયતમાં આ તો સરપંચને અમે અવિશ્વાસ લાવી અને હું સરપંચ બની ગયો, પછી હું ફરિયાદી બન્યો તો લોકોને સાબિત થયું કે આ લોકોએ પૈસા નથી ખાધા. બાકી હું આબરૂ માટે જ લડું છું. અત્યારે હાલ આખું રાજ્ય, આખું ગુજરાત રાજ્ય જાતિવાદથી ખદબદી રહ્યું છે. મારી કૌટુંબિક વાત તો છોડી દો, આખા જિલ્લામાં એક મેસેજ એવો જાઓ કે ભાઈ રબારી સરપંચ હતો અને એને 100 કરોડનું alodaમાં ગૌચર વેચી દીધું. મારું ઘર, કૌટુંબને ગામ તો નહીં, પણ આખી મારી જ્ઞાતિનો મેસેજ ઊંધો જાઓ. અત્યારે લોકો તો બોલવામાં શું છે, રબારી કે મૂળ વાળું કરીને બેહી ગયા. બીજી જ્ઞાતિના લોકોને તો મૂળ જાતિવાદ વાળી જ વાત હોય છે. એક વ્યક્તિ ખોટું કરે હું એક સાબિત કરવા માંગુ છું, કાંતિ ખોડિયાલે મૂળ પાટીદાર છે, એ બિલ્ડર છે. એને 1000 એને આખા રાજ્યમાં 1 કરોડ મેમ્બર છે. સહકાર ભારતીનો આગેવાન છે. એ શાહ સાહેબ જોડે રોજ વાત કરે છે. આખા રાજ્યમાં સહકાર ભારતીનો અધ્યક્ષ છે. દેશ લેવલે અમિત શાહ સાહેબ છે. મને દુઃખ એ વાતનું લાગ્યું કે પહેલા તો હું મારા ગામ માટે લડતો હતો, પણ આ મારી પાસે ખાલી વાહિયાત વાતો નથી, મારી પાસે ખાલી વાહિયાત વાતો નથી. સંદેશ પેપરની અંદર ભાજપના જ નેતા શ્યામભાઈ દેસાઈ જ્યારે એક સંદેશ પેપરમાં સંદેશની ઓફિસે જઈને માહિતી આપે છે કે ભાઈ આ લોકોએ 5 ગામના ગૌચરો ખાધા છે. આ જો હું તમને હું બતાવવા માંગુ છું, જો અંદર ડેટ પણ લખેલી છે, આ સંદેશ પેપર છે. મેં 18/2/2023નું આ પેપર છે, એ મારી પાસે જ છે. બક્ષીપંચ મોરચાના ભાજપના જ નેતા, એક બાહોશ નેતા શ્યામભાઈ દેસાઈ, એમને હોદ્દાનો ડર રાખ્યા વગર, ભાજપ પક્ષનો ડર રાખ્યા વગર સંદેશ પેપરની ઓફિસમાં જઈને માહિતી આપે છે કે આ લોકોએ 5 ગામના ગૌચરો ખાધા છે. આ કાંતિ ખોડિયાલે શાહ સાહેબને, હવે શાહ સાહેબનો હાથ એના ઉપર હોય ન હોય એ તો ખબર નથી, પણ આ સોશિયલ મીડિયાના માધ્યમથી એવું બોલવા માંગુ છું કે આખા mehsanaમાં જાહેરમાં બોલે છે, હું ભાજપનો ફંડિંગ નેતા છું. આ શું છે ફંડિંગ? અને એ સાબિત થાય છે, ખાલી વાહિયાત વાતો નથી. aloda વગર 5 ગામના એને ગૌચર ગાધા છે, 3 ગામની પંચાયત બોડી સસ્પેન્ડ કરાવી છે એને. તરેટી, ચિલોસણ અને મારું ગામ aloda, ત્રણેય ગામની બોડીઓ કાંતિ ખોડિયાલે સસ્પેન્ડ કરાવી છે. મારી પાસે વાહિયાત વાતો નથી, મારી પાસે મૂળ સરપંચો હાજર છે અને બધા જ મૂળ પુરાવા પણ છે, ખાલી વાતો નથી મારી જોડે. અને મોટો તો મુદ્દો એ છે કે હું 2007થી ભાજપમાં છું. મારા ગામમાં કોઈ પક્ષનું, ગામમાં કોઈ ટેબલ મૂકવા કોઈ પક્ષનો નેતા એન્ટ્રી નથી કરતો. હરિભાઈ સાંસદ જાણે છે કે અમારા ગામમાં વન વે વોટ લોકો ભાજપને આપે છે. હું પોતે પણ ભાજપનો જ કાર્યકર છું.
આવા ગામની જો આવી હાલત હોય અને પછી આ લોકોએ મારા ઉપર 12 એફઆરઆઈ કરી, બિલકુલ ખોટી, કે જેમાં મેં કંઈ કર્યું જ નથી. આ આવ્યો મારી વાડ કાપી ગયો, રૂમ પાડી ગયો, હું જે જે કર્યું છે એમાં એ લોકોએ જાર વાવી હતી તો મેં એમને 10 દિવસ પહેલા કીધું હતું કે ભાઈ તમારી જાર હું તમે જાર વાવી છે, ગૌચર કોઈના બાપની જાગીર નથી. ગૌચરમાં જે પણ તમે વાવેલું છે એમાં ગાયો જ ખાશે. અને મેં 200 ગાયો મેં જ ચારેલી, એકલા એક કઈ ચારેલી. કલેક્ટર કચેરીને લોક મારેલો તોય હું એ લોકોને વાત કરીને મારેલો. દિલ્હીની બજાર ગૌરક્ષકો મારી સાથે હતા. શંકરાચાર્યના નેજા નીચે દિલ્હીની અંદર ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવાની વાત હતી. આ લોકોએ મને 10 એફઆરઆઈઓ મૂળ બનાવી 10 મહિના જેલમાં રખાવી. આ લોકોએ અમને આતંકવાદી બનાવી દીધા. અને એક વાત તો 100% છે, સત્યનો નશો છે એ બહુ ગજબ હોય છે. એ નશો પછી ઉતરતો નથી. અને આ લોકોએ બધું ખોટું જ કર્યું છે. કોઈ દિવસ મેં લૂંટ કરી હોય એવો પ્રશ્ન જ નથી. આ લોકોએ મારા ઉપર બે બે લૂંટ દાખલ કરી, બીજી મારામારીની બિલકુલ ખોટી ફરિયાદો, એમની રૂમ પાડી દીધી, વાયર કાપી નાખે, આ કર્યું આ કર્યું, બિલકુલ ખોટી ફરિયાદો. ઝાર ચારી છે તો મેં ચારી છે, લોક માર્યો છે તે માર્યો છે. દિલ્હીની અંદર મારી સાથે ગૌરક્ષકો હતા, 100 ગૌરક્ષકો હતા. તમે સોશિયલ મીડિયાના માધ્યમથી સાધુ સંતોની સાથે તમે બધું મૂળ જોયેલું જ છે કે મેં દિલ્હીની જે મેઇન બજાર હતી એના વચ્ચોવચ્ચ ગાડી મૂકી અને આખી બાકી બજાર બંધ કરાવી દીધી હતી. દિલ્હી પોલીસ 100 પોલીસે મને ત્યાં આગળ, તમને હું ખાલી વાહિયાત વાતોની તમે બધો વિડીયો જોયો છે, અમને કોઈ એવો ડર નથી લાગતો, કારણ કે અમે સાચા છીએ. અને અમે એક સાબિત કરવા માંગીએ છીએ, ઉત્તર ગુજરાત માત્ર ને માત્ર જાતિવાદથી ખૂબ પીડાય છે અને જાતિવાદનો નાશ કરવા માટે ખાલી જાતિના લોકોને સમજાવવા માંગુ છું કે બધા પાટીદારો સારા નથી હોતા અને બધા રબારી એક ખોટા નથી હોતા.
ભરતભાઈ, બીજો પ્રશ્ન કે તમે આટલે લડત ચલાવી રહ્યા છો, તમે તમારો પરિવાર એક બાજુ મૂકી દીધો, એક ઘર એક બાજુ મૂકી દીધું, તમે એવું પણ કહેતા જોવા મળો છો કે તમે ભલે મારું એન્કાઉન્ટર કરી દો, મને ગોળીએ દઈ દો, પણ અમારી લડત છે તે ચાલુ રહેશે. તો કેમ આવી નોબત આવી, આવી મજબૂરી આવી કે તમને આવું કહેવું પડે છે?
નોબત એટલા માટે આવી કે પહેલા તો હું મારા ગામ માટે ખાલી લડતો હતો, પણ શ્યામભાઈ જે દેસાઈ છે એમને સંદેશ પેપરમાં મેં વાંચ્યું કે આ લોકો તો આપણા aloda ગામને નહીં, આવા તો 5 ગામના ગૌચરો ખાધા છે. અને પછી તો મને એક મગજમાં એવી એક એન્ટ્રી પડી ગઈ છે. 10 મહિના મેં જેલ કાપી છે, એટલે જેલની અંદર પણ મેં જોયું કેટલાય લોકો એવા આવતા હતા, સાવ ગરીબ, જેમને કંઈ કર્યું નથી, એમને ખોટે ખોટા હેરાન અન્યાય થતો જોઈ લોકો ખોટા કેસો કરે છે, ફસાવે છે, જેમ મને ફસાવ્યો હતો એમ. હવે મારા ઉપર 7 તોલા દોરાની લૂંટ દાખલ કરી. હવે લૂંટ અમારો વિષય છે. 80,000 રૂપિયા રોકડા લઈ લીધા, અમારો વિષય છે. પીઆઈ આખી રાત મારી મારીને પૂછે કે મુદ્દા માલ જમા કરાવો, મુદ્દા માલ અમે ક્યારેય લીધો નથી, તો પછી ક્યાં જમા કરાવીએ? આવા અન્યાયોના લીધે હું અત્યારે હાલ ગૃહમંત્રી, મુખ્યમંત્રી અમિત શાહ એ એમ કે છે ને કે હું શાહનો માણસ છું, શાહને પણ બોલું છું. પૂનમના દિવસે 200 ગાયો લઈને આવવાનો છું. કાંતિની એનો માણસ છે ગોવિંદ ચૌધરી, એને મેં ફોન માર્યો છે સોશિયલ મીડિયાના માધ્યમથી. અમારે પાછળથી વાર કરવાનો એકલો જતો હોય એવો અમારો કોઈ ઇતિહાસ જ નથી, કોઈ એકલા માણસ ઉપર કંઈ કરી લેવાનું. અમે જાહેરમાં એના બધા જેટલા ગુંડાઓ છે, દાઉદ ગયો કોંગ્રેસની સરકારમાં, દાઉદ હતો, એ બ્લેક ગુંડો હતો, અને એ લોકો હું સરકાર માટે જ કામ કરતા હતા. પણ અત્યારે તો આ કાંતિ જેવા ભાજપમાં વ્હાઈટ ગુંડાઓ આવ્યા, વ્હાઈટ ગુંડાઓ, એને દાઉદ ઇબ્રાહિમની જેમ આ તળાવમાં એને કબજો લઈ લીધો. માથાભારે માણસો, પોલીસ ત્યાં જગ્યા ઉપર ઊભી રહે. હું પોલીસને પણ ચેલેન્જ કરું છું કે તમારી પોલીસ, આર્મી ચીફ ગમે તેને લાવજો. 200 ગાયો રાયડો વાવ્યો છે અને રાયડામાં હું મૂકી દઈશ. એનો માણસ ગોવિંદ ચૌધરીને સ્પેશિયલ ફોન મારીને હું બોલેલો છું, આ સોશિયલ મીડિયાના માધ્યમથી કીધું છે કે ભાઈ તમારા માણસો ભાલા બંદૂકો તમારી જેટલી લાવી હોય, તોપો લાવી હોય તો તમે લઈને રાખજો. પૂનમના 1000% હજુ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે એસપીને, પીઆઈ, આઈજી રેન્જ, તમારા જેટલા અધિકારીઓ, કારણ કે કાંતિ તો હવે જાહેરમાં બોલે છે. અરે યાર, ગામના ગરીબ ખેડૂતોના અરે આ તળાવ તો ગયું, ગરીબ ખેડૂતોના આ લોકોએ રસ્તા રોકી લીધા છે ભાઈ, કે રસ્તા 28 વીઘા જે બીજી જમીન થાય. આ કાંતિ ખોડિયાલે આખા રાજ્યના નાગાની પાંચેરી 7.5 શેરની, આને જીબીના પોલ, સિમેન્ટના જે પોલ બનાવવાની આખા રાજ્યની એજન્સી લીધી છે, એની ફેક્ટરી ત્યાં આગળ બનાવે છે. હવે mehsana આજુબાજુ આટલી એકી સાથે 42 વીઘા તો જમીન છે જ નહીં. તમે આઈસર ભરીને મારા ગામમાં પૈસા લઈને આવો, 42 વીઘા જમીન એકી સાથે છે જ નહીં. એટલે આ લોકોએ આને ટાર્ગેટ કર્યું છે. ખાલી સરપંચનો 2 લીટીનો એની પાસે ઓર્ડર છે. અંધેરી નગરી અને ગંડુ રાજા ટકે શેર ખાજા, આવી વાત છે.
ચોક્કસથી આપે સાંભળ્યા આ હતા માલધારી સમાજના આગેવાન અને Alodaના પૂર્વ સરપંચ ભરત દેસાઈ.
હાલ જે રસ્તા બંધ કરેલા છે એમાં ગામના 18 વર્ણના લોકો છે, એમને પાટીદારના પર રસ્તા બંધ કરે છે. જે પાટીદાર સમાજે આને આવડો મોટો નેતા બનાવ્યો. હાલ ગામના માધવભાઈ નામ સાથે બોલું છું, માધવભાઈના પાટીદાર એક પાટીદારે તો ખેતર એને વેચી દીધું. માધવભાઈ નામના એક પાટીદાર છે, પ્રજાપતિ પણ છે. આ બધા જ લોકોના રસ્તા, ચલ એનો ઓર્ડર છે, અમે હાઈકોર્ટ અમે બધું જ કરી લઈશું, લડી લઈશું. આ જે તળાવ છે એમાં ઇઝીલી એ લોકોની હારત છે, પણ હાલ તો આ 28 વીઘા બીજી જે જમીન ફેક્ટરી મોટી બનાવવા માટે રાખવી છે, તો આ રસ્તા બંધ કરી, નાક બંધ કરી અને બીજી જે જમીન રહી એ લોકો મફતના ભાવે માગી રહ્યા છે. અને એક પાર્ટી મૂળ પાટીદાર જ છે, એને તો વેચી પણ દીધી.
ચોક્કસથી જે રીતે તેમણે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે ને આગામી પૂનમના દિવસે તેઓ 200 ગાયો સાથે ત્યાં પહોંચવાના છે ને તેમણે કહ્યું કે જે વ્યવસ્થા તંત્રએ કરવી હોય કરી લે, જે વ્યવસ્થાએ જે તેમણે આરોપ કર્યા છે એ બિલ્ડર સામે એને કરવી હોય કરી લે, તેઓ પહોંચવાના છે. ત્યારે આગામી સમયમાં કઈ રીતની પરિસ્થિતિ જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.